નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આજરોજ એસટી ડેપો થરાદ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના પાલનપુર ડિવિઝનના વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી તેમજ વિભાગીય પરિવહન અધિકારી વિનુભાઈ ચૌધરી તથા થરાદ ડેપોના ડેપો મેનેજર શ્રી વી એ ચૌધરી સાહેબ તથા પાલનપુર આરટીઓ શ્રી દિનેશભાઈ એ ચૌધરી સાહેબ તથા જિલ્લા ટ્રાફિક પોલીસ શ્રી કુરેશી સાહેબ, લાયન્સ ક્લબ થરાદના પ્રમુખ વશરામભાઈ પટેલ તથા પ્રજાપતિ સાહેબ, બીઓગ પ્રિન્સિપલ શ્રી અશ્વિનભાઈ ચૌધરી તથા એસટી ડિરેક્ટર શ્રી દિનેશભાઈ પટેલ તેમજ ભાવેશભાઈ કે પ્રજાપતિ, રાજુભાઈ પુરોહિત, કાશીરામભાઈ પુરોહિત, રાજુભાઈ ત્રિવેદી તેમજ રાણાભાઈ વેજિયા આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. જેથી રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસ અન્વયે લોકોને તેમજ થરાદ ડેપોના ડ્રાઈવર કંડક્ટરોને ડ્રાઇવિંગ સેફ્ટી વિશે યોગ્ય માહિતી પ્રદાન કરી હતી. Reporter Dhudalal Trivedi, news seven India, Tharad, Banaskantha.